માંડલ તાલુકાના દાલોદ ગામના પાટીદાર સમાજના પ્રશ્નો અંગે અનેક રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા 48 કડવા પાટીદાર સમાજ દ્વારા આજ રોજ માંડલ ખાતે મામલતદાર શ્રી તથા વિરમગામ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને પાટીદારો દ્વારા રેલી યોજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો 7 દિવસમાં કરવામાં આવેલી રજૂઆતનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પાટીદાર સમાજે ચીમકી ઉચ્ચારી હતી. Faizal Vora, Western Metro News, Viramgam.
10 જણા જાઓ તમારા.
સાહેબ અહીં નીચે
કોઈ હલ્લાબોલ કરવાની વાત જ નથી. હલ્લાબોલ કરવા સાહેબ નથી આવ્યા, કાલે મળવા આવ્યા હતા. પ્રી પરમિશન લઈ લીધી છે. તમે છતાં પૂછી લો. અમે કહ્યું હતું સાહેબ 500-700 લોકો આવશે, કે કોઈ વાંધો નહીં, મેદાન ખુલ્લું છે. આ છતાં પૂછો સાહેબ, પૂછી લો.
પણ તમે 8-10 જણા જે આગેવાન છો તમે જાઓ ને.
પાંચ વાર આવી ચૂક્યા, પાંચ વાર.
2 મિનિટ પૂછી લો
પણ અમે કાલ મળીને આયા. અમે
સીએમ ના પ્રોગ્રામમાં જાય, આપણે ઉભા રાખ્યા, અમે વેત કર્યું છે.
પાંચ લોકોને મળવા શું ફાયદો રાજુભાઈ? પાંચ લોકો અંદર આવવાની ના પાડે, ના પાડે.
શિસ્તબંધમાં જ રહે છે. કોઈ શિસ્તનું કોઈ શિસ્તનું આપણે પાલન કરીને અંદર કોઈ ઉબારો નહીં, કોઈ સૂત્રોચ્ચાર નહીં. સીધી આપણે પાટીદારના જ્યાં આપણે માંડલમાં રેલી કરી એ રીતે આવવાનું અંદર. કોઈ તો બધાને પરવાનગી અપાવું સાહેબ જોડે. કારણ કે અમે કોઈ શિસ્તમાં જાય સાહેબ. સાહેબ ઉભા રહ્યા. ના, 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 ના. અમે નીચે જ ઉભા રહેશું બધા. અમે હું 10-25 જણા ઉપર જશું. બધા ઉપર આ જગ્યાએ અમે 10,000 પબ્લિક હતી, પણ અમે ઉપર 15 જણા ગયા હતા, અમે 15 જણા જશું. અમે શિસ્તમાં જ આવ્યા, શિસ્તમાં જ જશું. એકદમ પ્રેસિડેન્ટ માંડલનો આ મારી ઓલી છે, પણ અત્યારે આપણે શિસ્તમાં રહેવાનું. કોઈ શોર બકોર નહીં ભઈલા. આ આપણા શિસ્તમાં કોઈ નહીં, એક શબ્દ આપણે કઈ બોલવાનું નહીં. અને જેટલા ગણેલા માણસો સાહેબ જોડે જશે.
સાહેબ નીચે આવી ગયા.
અરે સાહેબે નીચે આવી ગયા જો સાહેબ.
થોડી ઉતાવળ છે.
હા, મને ખબર છે, એટલે હું આપણે સિસ્ટમ એટલે હા, મને ખબર પડે સાહેબ, મને વાત.
સ્વાગત છે મારે. સાહેબ, એ છે કે આપણે જે રજૂઆતમાં આવ્યા છીએ શાંતિપૂર્વક પ્રદર્શન માટે અને તમને જે રજૂઆતના મુદ્દા જે તૈયાર છે, પણ પબ્લિકની એક એવી ઈચ્છા છે કે આજ સુધી જે ફરિયાદો નથી સંભળાઈ, 2, 5, 25 લોકો આવ્યા પણ કોઈ પણ કારણસર એનો જવાબ નથી મળતો, સોલ્યુશન નથી આવતું, એ માટે આપ શ્રીને વિગતવાર માહિતી આપવા, વિનંતી કરવા, શાંતિપૂર્વક એક આવેદન આપવા માટે આવ્યા છીએ. અને 2-5થી ના પત્યું એટલે સમાજનો સહકાર લઈને આવવું પડ્યું છે. આમાં કોઈ સાહેબ સિસ્ટમ, લો એન્ડ ઓર્ડર તોડવાની વાત નથી, માત્ર ને માત્ર એક અપેક્ષા છે કે આપ સાહેબ એક મિનિટ માટે આવી આવેદન છે અને તમને પણ અમારો સમય બગાડવો નથી સાહેબ.
એ તો સાહેબ લઈ લેશે.
સાહેબને અત્યારે કરી દીધી છે. સાહેબશ્રીને આ નિવેદન બધાની જાહેરમાં આવેદન આપીએ છીએ અને સાહેબશ્રી એનું જે પણ થતું હશે કાયદેસર તપાસ કરી અને નિયત સમય મર્યાદામાં આપણને ન્યાય અપાવશે એવી સાહેબે આપણને બાંહેધરી આપી છે. એ સાહેબ પોતે બહાર આવીને આવેદન આપણું સ્વીકારીએ એટલે આપણે એમનો આભાર માનીએ છીએ.
જય સરદાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને પ્લીઝ જરા
સાહેબ, આ થોડું જજમેન્ટ 6-7 દિવસ.
પેલા બેનર લાવો, બેનર. આજે દાલોદ પાટીદાર સમાજ વિવિધ પ્રશ્ને જે હેરાન થઈ રહ્યો છે, પંચાયતના નિર્ણયથી, માંડલ લેવલના મામલતદાર ઓફિસના નિર્ણયથી, ટીડીઓ ઓફિસના નિર્ણયથી, યુજીવીસીએલ માંડલના નિર્ણયથી, આરએનબી માંડલના નિર્ણયથી, જે એકતરફી પક્ષપાતી નિર્ણય લઈ દાલોદ પાટીદાર સમાજને કોઈ પણ રીતે ન્યાય નથી મળતો, હેરાનગતિ થાય છે. લેખિત રજૂઆત કરી કરી કરીને થાક્યા, 2, 5, 25, 50, 150 લોકો આવ્યા, વારંવાર પુરાવા આપ્યા, પણ છતાં બી એકતરફી પક્ષપાતી નિર્ણય લઈ અને ખોટા નિર્ણય જે લેવામાં આવે છે, અમુક કોમને લાભ કરાવવા પાટીદાર કોમને જે હેરાન કરે છે અને એક માનસિકતા ઊભી કરી કે પાટીદાર કોમ દબાયેલી છે, કશું કરવાની નથી, એ માટેથી આજે સમગ્ર 48 કડવા પાટીદાર સમાજને સાથે લઈ સાથ સહકારથી સામાજિક આગેવાન સાથે અમારે આજે મામલતદાર સાહેબ માંડલ અને પ્રાંત સાહેબ વિરમગામને આ રજૂઆત કરવી પડી છે અને વિનંતી કરી છે કે દિવસ 7માં અમારા સાચા પ્રશ્નોનું ન્યાયિક નિરાકરણ લાવી આપો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ફરી માંડલ, વિરમગામ કાં તો ગાંધીનગર ધરણા પણ કરવા પડશે અને પછી સહન નહીં થાય તો ગામ છોડીને હિજરત કરવી પડશે. પણ એ દિવસો ના આવે એ માટે સરકારી અધિકારીનું ધ્યાન દોરવા, હકીકત બતાવવા આજે આટલી મોટી સંખ્યામાં આવવું પડ્યું છે. એ સરકારી અધિકારીઓની મનમાનીના કારણે, એકતરફી નિર્ણયના કારણે અને કામમાં આળસના કારણે પાટીદાર સમાજ તરફ એક એવું વલણ છે, એવી માનસિકતા છે કે કોઈ પણ નિર્ણય લો એ વિરોધ નહીં કરે, ખોટું કરો એ વિરોધ નહીં કરે, પણ એ માનસિકતા અધિકારીઓની હવે નહીં ચાલે.
આજે એક ગામમાં નિર્ણય જે ખોટો કર્યો છે એ બતાવવા માટે કે બીજા ગામમાં કે બીજા કોઈ પણ જગ્યાએ જો પાટીદાર વિરોધી નિર્ણય લીધા, ખોટું કર્યું તો અધિકારીઓની આઈ બન્યું છે. બસ આ મેસેજ આપવા અને ન્યાયિક તપાસની વિનંતી કરવા માટે આવ્યા છીએ. જય હિન્દ.